मोदी तुझसे प्यार नहीं, मोदी तुझसे प्यार नहीं।
સૌથી ચર્ચાસ્પદ બેઠક banaskatha છે, ત્યાં Parshottam Rupalaએ આપેલા નિવેદનની આગ પહોંચી છે અને આ આગેવાને ભારતીય જનતા પાર્ટીને ચીમકી ઉચ્ચારી છે કે તેનું પરિણામ છવ્વીસે છવ્વીસ ગુજરાતની બેઠક ઉપર ભોગવવું પડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Parshottam Rupalaએ જે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે તેની આગ હવે ઉત્તર ગુજરાત સુધી પહોંચી ચૂકી છે. ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે આ સમયે કપરા ચઢાણો દેખાઈ રહ્યા છે, કેમ કે જે banaskathaની જે બેઠક છે ત્યાં વિવાદ છે, સાબરકાંઠાની જે બેઠક છે ત્યાં ઉમેદવાર બદલવાને લઈને વિવાદ છે. તેવામાં આજે ક્ષત્રિય સમાજના આગેવાનો કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને Parshottam Rupala છે તેમને લઈને કલેક્ટરને આવેદન આપ્યું હતું. સાથે સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીને શું ચીમકી ઉચ્ચારી છે તે આપ સાંભળી લો.
Parshottam Rupalaએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું અમારા રજવાડા વિરુદ્ધ અને અમારી બેન દીકરીઓ વિરુદ્ધ, તો એ બાબતે અમે તમામ banaskathaના સંગઠનો ભેગા થઈ અને એક રજૂઆત કરવા માટે કલેક્ટર ઓફિસને અને ચૂંટણી પંચને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અને ભારતીય જનતા પાર્ટીને રજૂઆત કરવામાં આવ્યા હતા કે બને તેટલું ઝડપી rupala વિરુદ્ધ એક પાર્ટી એક્શન લે અને જો આ એક્શન નહીં લેવામાં આવે તો આવતી આ લોકસભાની ઇલેક્શનમાં અમે ગુજરાતની તમામ સીટો પર રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના તમામ લોકો એમને છવ્વીસે સીટ છવ્વીસે છવ્વીસ સીટ ઉપર BJPને અમે નુકસાન પહોંચાડશું. અમે ભારતીય જનતા પાર્ટીના કારણોની કાર્યકર્તાઓ છીએ, પણ જ્યારે કોઈ વ્યક્તિ અમારા સમાજ સુધી પહોંચતો હોય, અમારી બેન દીકરી સુધી પહોંચતો હોય, તો અમે કોઈ પણ સંજોગોમાં સાખી નહીં લઈએ.
જાહેર મંચ ઉપર પોતાની વાહવાહી કરવા માટે કરી અને અન્ય ક્ષત્રિય રાજપૂત સમાજને નીચો દેખાડવા માટે એમણે જાહેર મંચ ઉપર કીધું હતું કે રાજપૂતો અંગ્રેજો સાથે પોતાના રોટી બેટીનો વ્યવહાર કર્યા હતા. આ જરા પણ સાખી લેવામાં નહીં આવે અને તમામ ભારત દેશના અને ગુજરાતના તમામ રાજપૂતો રોષે ભરાયેલા છે અને આનું પરિણામ સરકાર સિવાય નિર્ણય નહીં લે તો તાત્કાલિક ધોરણે સરકારશ્રીને આને ઝૂકવું પડશે અને ઝુકારવા અમે તૈયાર છીએ.
અંગ્રેજો સાથે અને મુસ્લિમો સાથે રોટી બેટીના વ્યવહાર રાખતા હતા રાજપૂતો, ક્ષત્રિયો, તો એ બાબતને અમે આખા ગુજરાતમાં ઉગ્ર આંદોલન ચાલુ જ છે અને આજે banaskathaના તમામ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા હતા અને આવેદન આપ્યું હતું. અને જો ભારતીય જનતા પાર્ટી Parshottam Rupalaના વિરુદ્ધમાં કોઈ કોઈ નક્કર પગલાં નહીં લે, એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો છવ્વીસ સીટો પર ભારતીય જનતા પાર્ટીને અમે ચોક્કસથી અસર કરીશું.
ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેઓએ ભારતીય જનતા પાર્ટીને ગર્ભિત ચીમકી પણ આપી દીધી છે અને તેઓને એક જ માંગ છે કે Parshottam Rupalaની રાજકોટ બેઠકમાં જે ઉમેદવારી છે તે પરત લઈને અન્ય ઉમેદવાર ત્યાં જાહેર કરે. હવે જોઈએ ઉત્તર ગુજરાતમાં આજે Parshottam Rupalaના નિવેદનની જે આગ લાગી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીને કેટલો નફો કે કેટલું નુકસાન થાય છે, તેમજ જે વિરોધ પક્ષના જે નેતા છે તેનો કેટલો ફાયદો ઉઠાવી શકે છે. નમસ્કાર.